નમસ્કાર મિત્રો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારે વાત કરવામાં આવે તો રાજકુમાર જાટને લઈને અલગ અલગ ન્યૂઝ સામે આવી રહ્યા છે. કેટલાક લોકો એવું પણ કહી રહ્યા છે કે રાજકુમાર જાટની હત્યા કરી નાખવામાં આવી છે, જ્યારે પોલીસ સાહેબે જે સીસીટીવી ફૂટેજ બહાર પાડ્યા છે એ મુજબ જોવા જઈએ તો યુવકનું અકસ્માતમાં મૃત્યુ થયું છે. પણ જે રાજસ્થાનના સંસદ છે એમનું પણ એવું કહેવું છે કે આને લઈને સીબીઆઈ જાંચ કરે, વધારેમાં વધારે તપાસ કરે, કેમ કે આ શંકાસ્પદ મોત છે. તો તપાસ એકવાર જરૂર કરવી જોઈએ, પછી ભલે અકસ્માતમાં મૃત્યુ થયું હોય કે ગમે તે થયું હોય, પણ એકવાર તપાસ કરવી જોઈએ. તો શું ખરેખર આખો મામલો શું હતો એના વિશે પણ વાત કરવાના છીએ. વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. વિડીયોની શરૂઆત કરીએ એ પહેલાં ખાસ કરીને મારા મહેમાનો, તમે નવા આવો છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. વિડીયો તમને પસંદ આવે તો તમારા બધા ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને બીજા લોકોને પણ સાચી માહિતી મળી શકે. હવે અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો રાજકુમાર જાટ. હવે તમને ખબર છે, છેલ્લા 7 દિવસથી રાજકુમાર જાટ છે એ ગુમ થઈ ગયા હતા. ત્યારબાદ એમના પિતાએ પોલીસ સ્ટેશનમાં એને લઈ અને દાખલ જે અરજી કહેવાય ને, અરજી પણ આપી હતી. ત્યારે મિત્રો થાય છે એવું કે ગઈકાલે એ ભાઈનો મૃતદેહ છે એ હાઈવે ઉપરથી મળી આવે છે. જ્યારે પોલીસને લાગે છે કે હા ભાઈ, આ એ જ મૃતદેહ છે, રાજકુમાર જાટ જ છે, ત્યારે એમના પરિવારને પણ કહેવામાં આવે છે ને ત્યારબાદ પોલીસ સાહેબે પણ એક નિવેદન આપ્યું હતું, જેમાં એવું પણ કીધું હતું કે રાજકુમાર જાટનું મૃત્યુ એ અકસ્માતમાં થયું છે. આ સૌથી મોટો ખુલાસો થયો છે. પણ લોકોને એવું લાગી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો એ અકસ્માતમાં નથી થયું. એમના પરિવારનું એવું કહેવું છે કે અકસ્માતમાં મૃત્યુ નથી થયું, કોઈ દ્વારા મારવામાં આવ્યો અથવા ગમે એ કરવામાં આવ્યું, એમના પરિવારનું એવું કહેવું છે. જોકે પોલીસ સાહેબે પણ જાહેર કર્યું છે કે અકસ્માતમાં મૃત્યુ થયું છે. હવે શું લાગે છે મારા ભાઈઓ તમને? કોમેન્ટ કરીને જરૂર બતાવજો, કેમ કે તમને ખબર છે કે આપણી સરકાર પણ જેટલા લોકો કહેતા હોય એ સારા માટે અને સાચું જ કહેતા હોય છે, કેમ કે એ પણ એક હોદ્દો લઈને બેઠા હોય છે, એમને પણ જવાબ આપવાના હોય છે, એટલે એ પણ સાચી વાત કરતા હોય છે. હવે તમને શું લાગે છે, તમારો ઈરાદો કઈ રીતે છે? કોમેન્ટ કરીને અવશ્ય બતાવજો. બસ મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.